જો અહીંયા જો.
ઓહો ઓહો મિત્રો, આ ઓહો, ઓ my God, ઓહો, કેટલા fish, આ હાય, ઓ બાપરે બાપ.
મોજા તો જો.
તો હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ હશો. આપણો બ્લોગ જોતા હોય ને મજામાં જ હોય. મિત્રો, બધાને હર હર મહાદેવ. આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે સવારે 8 વાગે, એ પણ મસ્તીના સવારે. બધાને ગુડ મોર્નિંગ. હવે આજે તો શું છે, આપણે જેમની રજા છે, કીધું આપણે સવારમાં જ બ્લોગ ચાલુ કરી દઈએ, નકર પછી કાંઈ ટાઈમ ચડતો નથી. સવારે કરી દઈએ, બપોરે કરી દઈએ, ગમે ત્યારે કરી નાખીએ. તો પહેલું ઉઠીને કામ આપણે છે ને, પહેલું કરશું આપણે નાસ્તો કરવાનું કામ. તો પહેલા આપણે આપણો નાસ્તો આવી ગયો છે, પણ સક્કરિયા આને કરી લીધા છે આપણે બોઇલ કરીને, માફ કરીને અલગથી એને આપણે રાખી દીધા છે. અને અહીંયા આપણો મિત્ર ઈ નાસ્તો પણ કરે છે. નાસ્તામાં શું છે ભાઈ એને? નાસ્તામાં શું છે? ચા દૂધ. ચા દૂધ પીવે છે ભાઈબંધ. અને ભાઈબંધને કાલે અહીંયા જો એક, બે, બે અને એક ત્રણ, અને ત્રણ ત્રણ ઇન્જેક્શન માર્યા હતા કાલે, એક હારે ત્રણ ઇન્જેક્શન. તમે જો કાલે માર્યા હતા અને આજે જોઈ લો તમે, ધબધબાટી આંટા મારે છે. જ્યાં ચાંપા કરી નાખ્યા દેખાય છે. તો હજી કાલનો હે ને આંટા મારે, કાંઈ તાવ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, ધબધબાટી આંટા મારે. અને અહીંયા હું નાસ્તામાં શું છે તારી પાસે?
ચા ગાંઠિયા.
ચા ને ગાંઠિયા. ગાંઠિયા ખાઈને તો થઈ જાય બાંઠિયા. ગાંઠિયા ખાઈને થોડી કઈ પેલા શરીર રહી જાય અનહેલ્ધી ગાંઠિયા ખાઈને. તો મિત્રો ફાઇનલી અમે જમી કરીને વિચાર્યું હતું કે હવે અમે અમારા જવાનું છે મારા સુરાપુરા દાદાએ દર્શન કરવા. તો કીધું આજે ટાઈમ છે, જેમની રજા છે, તો કીધું હાલો ને ભાઈ જી આવી ફટાફટી. તો જો અમે છે ને, હું આરોહી, એટલે આરોહી તો નિશાળે ગઈ છે, હું, વંશી, વંશીના મમ્મી ને યુગ બધા નીકળી ગયા છે. કીધું હાલો ફટાફટ આપણે જી આવી, જેમનો ટાઈમ છે સવારે જેમની રજા છે ને, તો કીધું 1 કલાકનો ટાઈમ છે તો જી આવી. વંશી તો આપણે આરોહી તો નિશાળે વહી ગઈ છે. તો ચાલો આપણે હે ને આજી ડેમની ઓલી બાજુ જવાનું છે. ધીમે ધીમે હાલ્યા જાય એન્જોય કરતા કરતા. અને અહીંયા મસ્ત મસ્ત તમને આજે દેખાડું કે ખાણમાં કેવી રીતે મારા દાદા બેઠા છે ને. લગભગ આની પહેલા આપણે વિડીયો એક બે અપલોડ કર્યા, પણ ઘણા ટાઈમથી આપણે એને અપલોડ નથી કર્યો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણા દાદાએ ને આપણી ગાડી જો અહીંયા કરી દીધી છે પાર્કિંગ, રોડ ઉપર પડી ગાડી, ઓલા બધા અંદર બેઠા છે અને આપણે જઈએ છીએ અંદર નારિયેલ વધેરવા. કેમ કે છે ને અહીંયા થોડોક તડકા જેવું છે અને થોડુંક અહીંયા છે ને અત્યારે હમણાં ઝાડ ને ખડ ને બધું એને વધારે જો ઉગી ગયું છે. એટલે ઓલા બધાને કીધું તમે ગાડીમાં બેહો, હું થોડાક નારિયેલની વધેરી નાખું ને પછી એને મસ્તીના બોલાવી દર્શન કરી લઈએ. આપણે અહીંયા જાહું કેવી રીતે, આ બધે ખડ વધારે ઉગી ગયું છે. જો મિત્રો અહીંયા બહુ જૂની ખાણ છે ને, સ્ટોન શું કહેવાય આને, ખાણ. આ ખાણ જો ઊંચું છે ખાણ તમને દેખાય છે.
હવે એ ખાણમાં આપણે જવાનું છે, ખાણની અંદર. આ જો બધું હાલવાનું તમે જુઓ. હવે આમાં ક્યાં ક્યાં જવાનું આમ જુઓ, ઠેઠ આપણે અંદર જવાનું, તમને દેખાડું રસ્તો જોવાનો. હાવ હાલ્યા જાય ખાણ આ રીતે હાલતું જવાનું દેખાય. ચાલો તો આપણે મસ્તીના અંદર પહોંચી ગયા ને મસ્તીના જો આપણે બૂટ કાઢી નાખી અને હવે આપણે સીધા જાય છીએ અંદર નારિયેળ વધેરવા. ચાલો તો હે ને બેઠા બેઠા જવું પડશે, કેમ કે અહીં જો હાલવાનો હાવ રસ્તો હે ને, હાવ રસ્તો હે નહીં, આમ પગ રાખીને જવું પડશે, બેઠા બેઠા જવું પડશે મને એવું લાગે. ઓહો હોય વધારે ઉગી ગયા ઝાડવા હો ભાઈ, એટલા બધા હતા નહીં, ઓવર થઈ ગયા. ઓહો હો. ચાલો મિત્રો, આપણે ફાઇનલી જો એમ કેમ કરીને અંદર આવી ગયા. જો ઝાડવા બે છે વચ્ચે, અહીંથી જવાનું. અને જો અહીંયા મંદિર છે દેખાય. હા હા, તો ચાલો મિત્રો, આપણે છે ને મસ્ત મજાનું પેલા નારિયેલ વધારી નાખીએ, દાદા દર્શન કરી લઈએ, પછી આપણે એને હાઈ ક્લાસ દર્શન બર્શન કરીને પછી મળી નિરાંતે. તો ચાલો મિત્રો, આપણે હે ને મસ્ત મજાના દર્શન કરી લીધા હે. દર્શન કરીને જાય છીએ પાછા આપણે ઉપર. અમે દર્શન કરવામાં વાર એટલી લાગી ગઈ ને, કેમ કે હે ને નારિયેલ ખોલવા માટેની હે ને ઓલી શું કહેવાય હુક નતો. અહીંયા જો, અહીંયા ઓલા નાગના ભોણ હે, દેખાય તમને? અહીંયા મોટા મોટા નાગના ભોણ હે, આવા ઘણી જગ્યાએ છે. જોઈ એક આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા, મસ્ત મજાના. જો અહીંયા થોડીક વાર બેઠા હે. અહીંયા પણ જો ઓલું નાગનું ભોણ હે, દેખાય ગયું. ઓલા બધા જો હાઈલા આવે, એ તમે ક્યાં આવ્યા જોઈજો, અહીંયા કાંટા લાટા લાગે નહીં. આ ચિંક્યા પિંક્યા હાઈલા આવે જો આમથી. અહીંથી આવી ગયા, ગાડી ચાવી કાઢી. હાલો કયા દર્શન કરી લો, ગાડીની ચાવી એમાં ને એમાં રહી ગયા. હાલો આ જો ધ્યાન રાખજો, ઊંચું છે થોડીક, પડાય એવું નહીં હોય. અહીંથી આવો, આમથી આવો, આમથી આવો, આમથી આવો, આમથી આવો. અહીંથી અહીંયા આવતી રે. ક્યાં જાય?
હવે અમે અહીંથી કરી
બસ અહીંથી હે ને, અહીંથી દર્શન કરી લે. જો અહીં દાદા દેખાય, મંદિર દેખાય. અહીંયા અહીંયા ઊભી રે. દાદા દેખાય. ચંપલ કાઢ લે. જય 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 કર લે અહીંથી દાદા, કે જય જય કર લે. અહીંથી ચંપલ કાઢીને દાદા મને જય જય હરખું જય જય કર દાદા. આમાં જોઈને અહીંયા જય જય કરી લીધું. તમે ક્યાંથી કરશો? તમે અહીંથી કરી લ્યો. હાલો આપણે ચંપલા ઊંધા ગોથા મારે.
ઊંધું પી
ચાલો મિત્રો, આપણે દર્શન કરીને ફટાફટ એને ગાડીએ જાય, કે ગાડીમાં લોકો ચાવી ભૂલી ગયા ને ગાડી પડી રોડ ઉપર. તમે દર્શન કરી લ્યો અહીંથી. હાલો કાયા યુગને કરાવી દ્યો, યુગને દર્શન કરાવી દ્યો. હા, યુગને દર્શન કરાવી ભાઈ. જય જય કર લે, જય જય કર લે કાયા દાદા ગયા.
કે જેના છોકરાઓને કે ને લેડીઝને ઉતરવામાં થોડીક તકલીફ પડે, કેમ કે હે ને કાંટા ને ઓલા બાવરિયા ને થોરલા વધારે હે ને, એટલે હે ને અહીંથી એને છોકરા બને ત્યાં સુધી ને અમે બારે પગાર લાગી લઈએ અને પછી નીચે જાય એવું નથી, પણ ટૂંકમાં અહીંથી લાગી લે તો અમારે હાલે ખરા એમ. ચાલો આપણે ગાડીએ જઈએ. આ ઢાંઢીને જો તેડીને હાલો જાવું અત્યારે હું નીચે હાલતી નથી, આ નીચે ઓલા કાંટા ને એવું છે ને, મને કે તેડી લ્યો. આ ઢાંઢી આમ જોતો આપણા આ ભાઈ બહેનને કહેતો કે સબસ્ક્રાઇબ કરો, કે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક. હે હા, આના આમ સામું જો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો કે.
ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરો અને મારા દોતાઈયો.
હા, એના કોમેડી શોર્ટ તમે જોતા રહીજો, ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહીજો. તો ફાઇનલી મિત્રો અમે દર્શન કરીને પાછા આવી ગયા ગાડીમાં. તો લાવો થોડુંક ટોપરું ખવડાવો, પ્રસાદી ખવડાવો. જય, એટલી બધી વધારે થઈ ગઈ આ. થોડીક પ્રસાદી લઈ લે આપણે. જય દાદા. મજા આવી ગઈ. તડકો બહુ ઓછો હતો ને ત્યાં આપણે મીડિયમ મીડિયમ આવી ગયા, નકર ક્યારેક હે ને બહુ વધારે તડકો થઈ જાય, ઘણી થઈ જાય. મિત્રો આપણે દર્શન કરીને છોકરાએ વેન કર્યું ને છોકરાની મમ્મીએ પણ વેન કર્યું કે આજી ડેમે જાય. હાલ આપણે જૂનું ajidem. હવે ઈ છે ને જો આ જૂનું ajidem છે આપણું, આ લગભગ ઘણા ખરા પેલા ajidem પેલા વખણાતું જાય ને અહીંથી કે જૂનું ajidem નહીં. આમાં પ્રાણી બ્રાણી છે કે હવે કાઢી લીધા?
ના, પ્રાણી વહી ગયા ઓલા પ્રદ્યુમન પાર્કે.
બરોબર, બધા પ્રાણી ની હતું ને બધું પ્રદીપન પાર્કે વયું ગયું. હવે ટૂંકમાં પ્રાણી નથી, અહીં હિંચકા હે છોકરા માટે ખાવાના.
હિંચકા ને એવું.
ઓલી નદી નો આવે, નદી નદી ajidem, ajidem. આપણે પહોંચી ગઈ મસ્તીને ajidem ને જો પાયરે, આની પાયર જોવો તમે કેવડી મોટી છે. આનો અહીંથી જવાનું, અહીંથી જવાનું બંધ છે, જવાનું ઓલી બાજુથી છે. અહીંયા જો ઉપર સીલિંગ કરી નાખી બધી, બધા અહીંથી કૂદકા બહુ મારતા હતા ને. હા,
મારે બધી રાઉ છું.
શું લેવા
તારી ગીતા તારા.
અહીંયા ને અહીંયા બધા આ બાજુ જવાનું, આ બાજુ. આપણે પહોંચી ગયા હજી નદીના કિનારે. અહીંયા આ સીલિંગ મારેલી એવો હે માછલા તો જો અહીંયા, અહીંયા કયા ભાઈ, અહીંયા હવે માછલા તો જો,
ગીતા.
જો ઊભી રે, ઊભી રે, અહીંથી દેખાય જો ગાઈસ, તમને દેખાય તો અહીંથી દેખાડો. ઓહો ઢગલો માછલા હો બાપ.
હાડો.
આ બધા હતી વંશી જાજા માછલા હો ભાઈ, કેટલા માછલા એ.
એમને એમાં દીવા નીકળતા તો બધું.
કેટલા ઉપર આવ્યા ભાઈ નાખી.
હા કેટલા માછલામાં ઢગલો ઢગલો.
એટલે કેટલી નાખી.
જાજામાં અહીંયા ઓછા હે, નાના નાના માછલા હે.
આ બાજુ બહુ મોટું.
અરે બહુ મોટા મોટા માછલા, એ કંઈક નાખે એટલે ઉપર આવતા છે.
અહીંયા નાના ચોલા પણ મોટા.
એ નાના નાના આવ્યો આવ્યો, જો ઓલી બાજુ જો.
હવે ના આવ્યા જો દેલા. ખાવા આવતા લાગે.
ઓહો,
ઓહો,
કેટલા હે પણ
જો ભાઈ બીડી
આ ઈ નાખી એટલે આવે, લોટ નાખી એટલે આવે,
નાખી દો. તમે નાખો હાલી.
લોટ નાખી એટલે આવે હે.
શું ખબર? હા, ઠીક.
બરોબર હે,
હાલે નાખ, ધીરે ધીરે નાખ.
લોટ નાખી એટલે નો. હા,
એ જો અહીંયા જો,
ઓહો ઓહો મિત્રો, આ ઓહો, ઓ my God, ઓહો, કેટલા fish, આ હાય, ઓ બાપ રે બાપ, એ કેટલા માછલા એ કાંઈ હજારોની સંખ્યામાં મોટા મોટા.
મોટા તો જો.
બાપા રે બાપા, એ ભૂકા કાઢી નાખ્યા ભાઈ. એટલા fish તો પહેલી વાર જોયા અમે. એની મને આવે વિચિત્ર લાગે હો. ગોડ, ઢગલો ને ઢગલો ભેગા થયો એ કરે. આ લોટ નાખીને એટલે આવતે આવે તો. ઓહો, લોટ નાખી આપણે. હાલે,
હા, ધીમે ધીમે આવશે. જો આવ્યો, બધા એક આમ જ મોટા ઊંચા કરે
એ પણ કેટલા ભેગા થાય એ કઈ રે, એ તો જોવો,
છે મોટા હો.
મોટા મોટા ફૂલ જમ્બો હે.
અને મોઢું કેવડા મોટા ફાડે.
તો આ એક બે ત્રણ ચાર પાંચ નવ
હા,
તો આ એક બે ત્રણ ચાર પાંચ નવ દસ.
હેડી હેડી તો આપણે જો મસ્તીના પાછા ગાડીએ જઈ, મજા આવી ગયો. પણ માછલા એટલા મોટા હતા ભાઈ, ફૂલ બીક લાગી જાય એવા હતા. નાના છોકરાને તો ભડકો થઈ ગયા એવા હતા. આ વંચી, એ વંચી, કેવડા માછલા હતા?
હા, તે તો દીવા હતા ઉપર હતા હતા હું તો
અરે બહુ મોટા હતા ઓ ભાઈ વાહ. એ કઈ હજારોની સંખ્યામાં હે ને, લોટ નાખે ને તો હજારોની સંખ્યામાં બધા બહાર નીકળતા હતા. ભાઈ ભાઈ, પહેલી વાર જોયું ભાઈ મેં આવી રીતે. તો ફાઇનલી આપણે ગાડી લઈને પાછા નીકળી ગયા ને ઓલા બે જો રસ્તામાં હાઈલા જાય, દેખાય જો હાઈલા જાય, બધા કઈ ગોતે હે હો, હાઈલા જાય. હાલે બેહો બેહો, હાલો કઈ બેહો, હાલો બેહો બેહો. ઈ બે હે ને કેવાય ઓલી ટેણકી હે ને, કેવાની હિંચકા ગોતે, એને હિંચકા ખાવા હે. હવે નક્કી અહીંયા ક્યાંક હિંચકા હોય ને તો ખવડાવી દો, નકર એને તોફાન ઉપાડવાનું ચાલુ.
ત્યારે મિત્રો, આપણે મસ્તીના ઘરે પહોંચી ગયા છીએ આરામથી. અહીં ક્લાસ તો થોડુંક હવે પાણી બાણી પી લઈ. તમે કરી નાખો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર. વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે મિત્રો. આપણી વિડીયોની થોડીક રીચ ડાઉન થઈ ગઈ છે. કાંઈ વાંધો નહીં, તમે સપોર્ટ કરતા રહીજો. આપણે વિડીયો મસ્તીના મૂકતા રહેશું, બરોબર ને છોટું? લાઈક, કમેન્ટ, શેર કરી નાખો, કહી દે.
લાઈક કરો મારા ટોમેટી તો જોતા રહેજો અને લાઈક કે સબસ્ક્રાઇબ કરી દો.
હા, વિડીયો લાઈક, કમેન્ટ, શેર કરી નાખો. મળી પાછા આપણા નવા આવવાના family vlogs માં. ત્યાંથી બધાને ટાટા, બાય બાય, જય શ્રી રામ.